રોડ ખાતે આવેલા જલારામ મંદિરમાં જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. રામોત્સવની ઉજવણીના ભાગરૂપે તમામ ભક્તોને મહાપ્રસાદી આપીને ઉત્સવની ઉજવણી કરાઈ. વહેલી સવારથી જ જલારામ મંદિરના ભક્તો દર્શનાર્થે પહોંચી ગયા હતા. જલારામ મંદિરમાં પૂજા પાઠનું આયોજન પણ કરાયું હતું.
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ સેવા મંડળ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. આજે બાવીસમી જાન્યુઆરી એટલે આપણા ભારત દેશ માટે થઈને બીજી દિવાળી. આજે જે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે પાંચસો વર્ષ બાદ અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામચંદ્રજીના સ્થાપિત થાય છે અને અહીં જલારામ બાપાના આરાધ્ય દેવ એટલે પ્રભુ શ્રી રામ, તો એ નિમિત્તે, મહોત્સવ નિમિત્તે આજે બાલાજી રોડ જલારામ મંદિરમાં ખૂબ ધામધૂમપૂર્વક ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે મંદિર ડેકોરેટ કરવામાં આવ્યું છે. સવારથી ભક્તોની લાઈનો છે, દર્શન માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કદાચ આ દિવાળી કરતાં પણ વધારે ઉત્સાહ લોકોમાં આજે જોવા મળી રહ્યો છે.